એ ડોહો ટ્રેક્ટર લાયો રે, ડોહો ટ્રેક્ટર લાયો રે, એ નવું ટ્રેક્ટર લાયો રે, મોટું ટ્રેક્ટર લાયો રે. એ આ જુઓ તમે, ડોહો નવું ટ્રેક્ટર લાયો છે ને એના પેંડા ખાવા જવું છે. અને આજ આમાંય તે શિરાવાનું બાકી જ છે, એટલે એટલા પેંડા ખાવા છે ને કે આખું બોક્સ ખાલી કરી નાખવું છે.
મારો માણા ગયો છે ટ્રેક્ટરની સાવી લેવા. હમણાં સાવી લઈને આવે ને પછી ટ્રેક્ટર લઈ અને ગામમાં આંટો મારવા જવું છે, પણ હજી ઈ આવ્યો નહીં.
એ આ આવી ગયો ranudada.
બા હાલ ને હાલ ને, બહુ વાર લાગે, જ્યારે હોય ત્યારે મોડું કરતો હોય.
એ આલ્યો પટારાની સાવી.
હે એટલે પટારાની સાવી નથી લાવવાની કીધી, ટ્રેક્ટરની સાવી લાવવાની કીધી હતી.
ઓય બાપા, તો તમારે હરખું કેવું જોઈએ ને, તમે તો ખાલી એમ કીધું તું સાવી લેતો જા.
કે આમે તે તું ક્યાં હરખું કામ કરે, અવળું નવળું જ કામ કરતો હોય.
આ તે આમે કે તમે ક્યાં કોઈ દી હરખું કામ સીંધો છો?
એ હારું, હવે વરસેટ નથી કરવી, જા ટ્રેક્ટરની સાવી લેતો આય જા, અને જલ્દી પાછો આવજે.
એ હારું, એ હારું.
કોઈ દી હરખું કામ જ ન કર્યું ને.
લે ranudada તો અહીંયા જ બેઠા છે ને.
તે એટલે અમે તો અહીંયા જ બેઠા હોય ને, બીજે ક્યાં બેહવું?
એટલે મને એમ કે નવું ટ્રેક્ટર લાયા છે તે ટ્રેક્ટર માથે બેઠા છે.
ના રે ના, આખો દી ટ્રેક્ટર માથે બેહું તો થાકી ન જાવ.
એ સારું તો હવે નવા ટ્રેક્ટરના પેંડા તો લાવો, પેંડા ખાઈ નાખ્યું. એ ઓય બાપા,
એટલે તું પેંડા ખાવા આવ્યો છો કે ટ્રેક્ટર જોવા આવ્યો છો?
ટ્રેક્ટર જોવા આવ્યો છો.
તો હાલો પેલા ટ્રેક્ટર જોઈ આવી.
હાલો તો ટ્રેક્ટર જોઈએ આવી.
હા
લ્યો ranudada, આ ટ્રેક્ટરની સાવી અને આ પેંડા.
હે પેંડા, એટલે પેંડા કોને તને લાવવાનું કીધું તું?
ઓય બાપા, લે પેથાભાઈ આયા છે તો પેંડા નતા લાવવાના?
પેંડા લાવવાના જ હતા, પણ હમણાં નતા લાવવાના.
લે તો તો મારે ધક્કા ધક્કી નો થાય.
હું તું
એ સારું, હવે પેંડા આવી ગયા છે તો પેલા પેંડા ખાઈ નાખવી.
એ પેંડા નથી ખાવાના, પેલા ટ્રેક્ટર જોઈ આવી.
ઓય બાપા,
હાલો હાલો,
સારું હાલો તો.
મારું નવું નવું ટ્રેક્ટર, ટાયર નવા, બધું નવું જ તે, આખું ટ્રેક્ટર નવું. કેમ પેથા, કેવું લાગ્યું ટ્રેક્ટર?
એટલે ટ્રેક્ટર બહુ સારું લાયા હો ranudada તમે.
તે સારું જ લાવે ને, લાખો રૂપિયા દઈને લાવ્યો છો. તારે કઈક હાંકવું હોય ને તો કહીએ, હું હાંકી જઈશ, પણ ભાડું થશે.
કાંઈ વાંધો નહીં ranudada, તો હાલો પેંડા જ ખાઈ નાખવી.
ના ના, પેંડા નથી ખાવાના. હાલો હાલો, હજી એક આંટો મારવાનો છે, હાલો.
સારું હાલો તો.
અને આમ મારું ટ્રેક્ટર ફૂલ તાકાત કરે, તારે ગમે એવું હોય ને તો એ છેડી નાખે, એટલી તાકાત છે મારા ટ્રેક્ટરમાં.
હા ઓ ranudada, ઈ તમારું હાસુ.
હે લ્યા, પેથો ક્યાં ગયો?
એ ranudada, પેથાભાઈ ની પેંડા ક્યાં ગયા?
હે લે, પેંડા અને પેથો બે ગાયબ થઈ ગયા. નક્કી પેથો જ પેંડા લઈને વયો ગયો લાગે. હાલ તો હાલ તો ગોતવી એને ધોકા લઈ લેતો, ક્યાં ગયા ધોકા? એટલે આ પેથો ક્યાં ગાયબ થઈ ગયો હશે? હાથમાં આવે ને એટલે હાલ તો પાડી દેવો છે.
એ ranudada, આ ટ્રેક્ટર આડો થી અવાજ આવે છે.
હે તો તો ટ્રેક્ટર હેઠે ગીરીને જ બેઠો હશે, જોવા દે તો. લે અહીંયા ગીરીને પેંડા ખાય છે. ઉભો રહેતો ઉભો રહેતો, ધોકાવી નાખું. ઉભો રહેતો ઉભો રહેતો. બોલો લ્યો, આખું પેંડાનું બોક્સ લઈને બીજો ગયો.